અખંડ ભારતના શિલ્પી અને ગુજરાતના પનોતપુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ સમગ્ર રાષ્ટ્ર તેને એકતા દિવસ તરીકે ઉજવી રહ્યું છે, ત્યારે સરદારના નામે મત માગનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સરદારનો માત્ર મતો મેળવવા માટે જ ઉપયોગ કરે છે તેમ જણાવીને શહેર કોંગ્રેસ પ્રમુખ લાલબા ગોહિલે જણાવ્યું હતું કે ભાવનગર શહેરમાં આવેલી સરદાર સ્મૃતિની બદતર અને દયનીય હાલત છે. કોંગ્રેસ પક્ષના આગેવાન કાર્યકરોએ સરદાર સ્મૃતિની સાફ સફાઈ કરી હતી, ત્યારે કચરાના ઢગલામાંથી દારૂની ખાલી બોટલો પણ મળી આવી હતી અને સાફ સફાઈ કરી સરદાર સાહેબના જન્મજયંતિની ઉજવણી કરી હતી. તેમજ સરદાર સ્મૃતિથી સરદાર બાગ સુધી પગપાળા સુધીની યાત્રા કરીને સરદાર બાગમાં આવેલ સરદાર સાહેબની પ્રતિમાને ફૂલહારથી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને વિવિધ સેલ મોરચાના આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારો, વોર્ડ પ્રમુખો, વોર્ડ પ્રભારી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ayubbhai Rathod, Tapasvi Gujarat news, Bhavnagar.